સુરતમાં કોરોનાના દર્દીઓમાં થઈ રહેલા વધારા વચ્ચે કોરોના સંક્રમિત દર્દીઓની સારવારમાં અક્સિર સેવા રેમડેસીવીર ઇન્જેક્શન માટે આજે પણ લોકો વલખા મારી રહ્યા છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા માટે વહેલી સવારથી લોકોએ લાંબી લાંબી કતારો જોવા મળી હતી. સુરતમાં કોરોના હાલ કાળો કેર વર્તાવી રહ્યો છે, તેને લઈને દર્દીઓની સંખ્યામાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે. ત્યારે કોરોનાના દર્દીઓ માટે અક્સિર એવા રેમડેસીવીર ઇન્જેક્શનની સુરતમાં અછત જોવા મળી રહી છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં મંગળવારે સવારથી જ પોતાના સંબંધીઓ માટે રેમડેસીવીર ઇન્જેક્શન લેવા માટે લોકોએ લાંબી લાંબી કતારો લગાવી હતી.
હમણાં પાછળ જે આ ભાઈ જે છે ડૉક્ટર છે, ડૉક્ટરના આ નામ હું બતાવ્યું એના જયેશભાઈ રાણા છે નામ, બરાબર. તે કે હું 7 વાગ્યાનો અંદર હતો, બરાબર, અંદર હતો તો બહાર કેમ આવ્યા? આવ્યા તો અહીંયા પહેલા નંબર પર એમણે ઊભા રહી ગયા, બરાબર. ને એની મગજમારી હતી સાહેબ. અને આ લોકો જો બધા, આ બધા મારા પછાડીના લાઈનના, હું પહેલો નંબર છું. આ બધા 4 વાગ્યા પછી 5 વાગ્યા કોઈ વાર કોઈ આ બધા આવેલા છે અહીંયા. 7 વાગ્યાનો આવેલો છે, 6 વાગ્યાનો આવેલો છે, બરાબર. ને પાછળથી અમુક જણ આગળ અહીંયા આગળ આવી જાય, બરાબર. હા, ને સિક્યુરિટીવાળા આપણને કોઓપરેટ કરે છે, બરાબર. એની ખૂબ ખૂબ આભાર માનું છું મેં.
राजेश नाम है मेरा। सुबह 4:30 बजे 9:30 का कलेक्टर कचेरी से स्टाफ आने का टाइम है, 10:15 बज गए, अभी तक कोई स्टाफ नहीं आया है। ना हॉस्पिटल से रिस्पॉन्स मिलता है ना कहीं और नहीं। प्राइवेट सिक्योरिटी गार्ड मारते हैं और कुछ नहीं है सर। अभी कि जल्द से जल्द स्टाफ आए और काम काज चालू करे तो बाकी का पब्लिक परेशान होना बंद हो जाए।
સૈયદ ગફૂર ને હું એમ કહેવા માંગુ છું કે આ જો વસ્તુ જો છે, જો કાલે બી લાઇનમાં ઊભા રહીને આ માણસો ગયા છે અહીંયાથી, તો આ લાઈનો જો અહીંયા જો આ લોકો કરી રહ્યા છે તો એને ઇન્જેક્શન મળશે કે નહીં મળશે એ બી એક પ્રશ્નનો સવાલ છે. ને આની અંદરમાં કેવું છે કે ભાઈ આ જો બિચારા જો માણસો આટલા બધા મરી રહ્યા છે તો આનો જવાબદાર કોણ? હું એ કહેવા માંગુ છું. તો પછી આ સરકાર પછી કરવા શું માંગે છે? એટલે હું એમ કહું છું, સરકારથી રિક્વેસ્ટ કરું છું કે ભાઈ આ જો લાઈનો છે એ લાઈનો નહીં રહેવા જોઈએ ને આ બધાનું કામ થઈ જવું જોઈએ.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી ઇન્જેક્શન સીધા જ હોસ્પિટલમાં પહોંચાડાશે તેવી સુરત કલેક્ટરની જાહેરાત છતાં પણ હોસ્પિટલો દ્વારા દર્દીઓના સંબંધીઓને ઇન્જેક્શન મેનેજ કરવા જણાવી રહ્યું છે. તે તંત્ર દ્વારા આ મામલે ધ્યાન અપાય તેવી ખાસ તાતી જરૂર છે. Azhar Qureshi, G 24 News.